તળાજા શહેરમાંથી પસાર થતો સરતાન પર બંદર રોડનું નવીનીકરણ કરવા માંગણી. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં રોડ રસ્તાનું કામ ચાલી રહ્યું છે અને તેમાં પણ ભ્રષ્ટાચાર થતો હોવાની અનેક ફરિયાદો ઉઠી છે અને હજુ અમુક રસ્તાઓ બનાવવાના બાકી છે, તે રસ્તાઓનું પણ નવીનીકરણ કરવામાં આવે તેવી માંગણી થઈ રહી છે. ત્યારે તળાજામાં માયા પેટ્રોલ પંપથી સરતાન પર બંદર તરફ જતો માર્ગ પોલીસ સ્ટેશન સામેથી જ પસાર થાય છે. આ રસ્તાનું નવીનીકરણ કરવામાં આવે તેવી લોકોની માંગણી છે.
નામ?
મારું નામ ઝાકીર પઠાણ.
ઝાકીરભાઈ, શું સમસ્યા છે?
વોર્ડ નંબર 4ની અંદર, આ વોર્ડ નંબર 4 છે, આની અંદર માયા પેટ્રોલ પંપ નહીં, ક્ષમા પાનના ગલ્લેથી સરતાનપર રોડ ઉપર જે મઢુલી આવેલી છે બાપા સીતારામની, ત્યાં સુધીના રોડની અંદર આટલી બધી હાલત ખરાબ છે અને તમે રોદા જોઈ શકો છો, એટલો બધો રોડ ખરાબ છે. અહીંયા મોટી મોટી બે ત્રણ હોસ્પિટલ છે, પોલીસ સ્ટેશન પણ આવેલું છે, છતાં આ રસ્તો ખરાબ છે. અને આ વોર્ડ નંબર 4ની અંદરથી નગરપાલિકાના પ્રમુખ પણ અત્યારે વોર્ડ નંબર 4ના છે, છતાં આ રસ્તો ખરાબ છે. અને જે જગ્યાએ રોડ બનવાના નહોતા અને ત્યાં કાંઈ રોડની જરૂર નથી, ત્યાં રોડ બની ગયા છે. અને અહીંયા અત્યારે રોડની ખરેખર જરૂર છે અને કેટલી હજી ખાડા છે એ તમે જોઈ શકો છો. ઠેઠ આ કેટલા સમયથી આ રોડ બન્યો નથી, તો આ રોડ બનાવવાની સખત ને સખત જરૂર, તાત્કાલિકમાં તાત્કાલિક જરૂર છે અને આ રોડ સરસ બને એવી અમારી માંગ છે. છેલ્લા 7થી 8 વર્ષથી આ રોડ બનેલો નથી અને વોર્ડ નંબર 4ની અંદર આની પહેલાં એ વોર્ડ નંબર 4ના જ પ્રમુખ હતા, અત્યારે વોર્ડ નંબર 4ના જ પ્રમુખ છે. તો આ રોડ કયા કારણે નથી બનતો? આ રોડને બનાવવાની સખત જરૂર છે, તાત્કાલિક જરૂર છે. આ રોડ કયા કારણે નથી બનતો?